કે એકદમનો કારીગર વર્ગ તૈયાર થાય તો બધા ગામમાં ને ગામમાં એને કામ મળે. હવે વહુવર આપણી હોય તો પણ 5-6 દણીઓ ગમે ત્યાં ઓલું કરીને વેલા હે કામ કરે કે ભાઈ તને ભેંસું દોતા ના આવડે, તને ખેતી કામ કરતા ના આવડે, તો આ બેઠી બેઠી હીરા ઘસીને તો બાહે તઈને કમાઈશ કે નહીં કમાય? અને ના બધા આ નહીં કરે તો બધા મરે પૂછી, પણ એમ ના કહે કે મારે કઈ ધંધો નથી એમ. એને કઈક ધંધો તો હાલવો પડશે કે ના હાલવો પડે? આપણે 2-3 ઓપ્શન મેળવા પડે. એનો ભાઈ કે ભાઈ આટલી શેતીવાડી, હવે શેતી મેં કીધું કે 25 વર્ષ પછી શેતી એમથી રહેવાની, તમે નહીં રહેવાની, તો શું? તો કે દુકાનો તો ગામમાં દુકાનો કેટલી હોય?
આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ માટે ગેનીબેન ઠાકોરે અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. એક પછી એક સ્થળોની મુલાકાત લઈ રહ્યા છે, અનેક મિટિંગો પણ યોજી રહ્યા છે. geniben thakor સતત રાજનીતિમાં એક્ટિવ પણ ઘણા રહે છે. ત્યારે geniben thakor વાત કરી રહ્યા છે કે તેમની matar ખવડાવવાની હજુ બાકી રહી ગઈ છે bhabhar અને સુઈ ગામને. ત્યારે ગેનીબેન ઠાકોરે પાલડી ગામની મુલાકાત લીધી, ત્યાં લોકોને કહ્યું કે હવે તેઓ સ્ત્રી રોજગારીની તકો ત્યાં ઊભી કરશે. સ્ત્રી રોજગારીની તેમણે વાતો પણ કરી. ત્યારે જોઈએ કે geniben thakor વધુમાં શું કહી રહ્યા છે.
કોઈ એમ કહે કે આ પોલીસ દારૂ બંધ કરશે આર્યાઈ, તો મેં કીધું કે તું આપણો ભય જ આપણને બરબાદ કરવા માટે રાજી હોય કે આ ભલે આ થતો તો પોલીસને પૈસા આવે, કોઈ દાડો દારૂ બંધ કરે? કરે કઈ? એમ તો બધા કમાવું ના પીયાય તો પીવે ને તો વેધાય છે, અને વેધાય ને ધબધા ચોથી આવે, એને તો બધું નક્કી કરેલું છે. એ આ બધી અપેક્ષાઓ રાખ્યા વગર અને ધારો તો થઈ કે રે સમાજે નક્કી કર્યું હતું તો આખા ગુજરાતમાં ચાહે ટેમ્પો દારૂ મળતું, સમાજે નક્કી કર્યું હતું આપણે મનુમન, એમાં ચાહે પોલીસ આવી હતી, આપણે અલ્પેશભાઈ વગર વખતે આપણે બધાને ભેગા કરી અને એક ગામે કર્યું, બે ગામે કર્યું, ત્રણ ગામે કર્યું, તો એ ટાણે કોઈ ગામમાં કોઈ પોલીસ નથી આવી તો દારૂ બંધ કર્યું કે નતું કર્યું? કર્યું હતું. કેમ કે આપણે નક્કી કર્યું હતું કે આ બંધ કરવું છે. એટલે નક્કી કરીને જેટલા પરિવારો આમાંથી નીકળે એટલા નક્કી કરીને આપણે આખી દુનિયાની પંચાયત નથી કરવા આવી, પણ ઘરેથી તો થાય કે ના થાય, જેટલી થાય એટલી, એક થાય, બે થાય. દીકરીઓ છે કે વહુવારું છે એ થોડા ઘણું શિક્ષણ આ નવી પેઢીએ લીધેલું છે, ઘણું નથી પણ ગામ પૂરતું તો થોડા ઘણું લીધેલું છે. હવે આ 10-15 વર્ષ હશે ને તો હવે આ પેઢી એવી આવે રહી તો એમને પશુપાલનને, ભેંસાને, ગાયને, ખેતીને કાંઈ લેવા દેવા નહીં હોય. અત્યારે આ તમે બધા દીધો કે દીકરીનું હગું પૂછવા દો એટલે પહેલી જ વાત ઈ મેલો, મારી જોડી ક્ષેત્રે ને થાય, મારી જોડી ભેંસ ને ધોવે, મારી જોડીને ખેતી કામ નહીં આવે. હવે તમે નોકરિયાત હોય તો કરો, પણ નોકરિયાત તમે તમારા છોકરાને નોકરી લેવડાવો તો બીજો તમે ગોતો. હવે આ એ કોક છોડી દાવવાની છે ને, વહુ દાવવાની છે ને, આપણે આપણા માટે કરતો બધા બીજા, એટલે આ એક આપણી માનસિકતા એવી બંધાઈ ગઈ છે કે હવે ઢોરાએ દોવા પડશે, માલે દોવા પડશે, જ્યાં ખેતી કરવી પડશે, જ્યાંક નોકરી માટે કરવું પડશે, જ્યાંક ધંધો એટલે નાના મોટો વેપાર કરવો પડશે. અને મહિલાએ કરી કે છે ને પુરુષોએ કરી કે છે, એટલે દીકરીએ કરી કે છે ને દીકરાએ કરી કે છે. લાખ મળ્યા ને ગામમાં ઘંટી હોય તો તેમ આપણે ગામમાં કામ નાના ઓલા માટે કરીને આવે એવી પેલી તાલુકા કક્ષાએ થાય ને પછી ગામમાં થાય, તો જેટલું બાહે થઈને એનું કામ કરે. એ અત્યારે આપણે વિચાર મેલ્યો છે ને એનો અમલ તો 500 વર્ષે થાય. અત્યારે તો આપણે ખાલી શું કર્યું છે, વિચાર્યું છે કે આવું થાય તો આવું થાય કે ના થાય, આવું થાય. હા, હવે આપણો Banaskantha નો જેટલો કારીગર વર્ગ હતો આ હીરા માટેનો, એ સુરત અને મુંબઈ ના બધો ગોવિંદી હતો. હજી આપણે આ મેવા પટ્ટામાં એનું ચલણ ઓછું, પણ vav હોય, suigam હોય, આ બધો પટ્ટો, પાલનપુર, આ બધો એમાં ખૂબ ધંધા રોજગારમાં હીરાના કામમાં. હવે એ મહિને 50,000 રૂપિયા કમાય તો સુરત ભાઈ એને ના પાલવે, પણ આ 20-25 હજાર કમાય તો પણ એનું પોહણ થાય. અને આ ગામડે ગામડે જે દીકરીઓ 12મું ભણેલ હોય, કોલેજ કરેલ હોય, 10મું ભણેલ હોય, એને ધીમે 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 એક ગામમાંથી 5 હોય, 10 હોય, તો એને આ હીરા કઈ રીતે ઘાવા, કઈ રીતે એનું આ ઓલું કરવું, એ ધીમે ધીમે આપણે ચાલુ કરવાનું આવનાર સમયની અંદર એક થોડો વિચાર પણ છે કે એકદમનો કારીગર વર્ગ તૈયાર થાય તો બધા ગામમાં ને ગામમાં એને કામ મળે. હવે વહુવર આપણી હોય તો પણ 5-6 દણીઓ ગમે ત્યાં ઓલું કરીને વેલા હે કામ કરે કે ભાઈ તને ભેંસું દોતા ના આવડે, તને ખેતી કામ કરતા ના આવડે, તો આ બેઠી બેઠી હીરા ઘસીને તો બાહે તઈને કમાઈશ કે નહીં કમાય? અને ના બધા આ નહીં કરે તો બધા મરે પૂછી, પણ એમ ના કહે કે મારે કઈ ધંધો નથી એમ. એને કઈ ધંધો તો હાલવો પડશે કે ના હાલવો પડે? આપણે 2-3 ઓપ્શન મેળવા પડે. હેડો ભાઈ કે ભાઈ આટલી શેતીવાડી, હવે શેતી મેં કીધું કે 25 વર્ષ પછી શેતી એમથી રહેવાની, તમે નહીં રહેવાની, તો શું? તો કે દુકાનો તો ગામમાં દુકાનો કેટલી હોય, કેવી રોજગારી હોય કે બધાને મળી રહે, કે એટલાને બધાને મળે ને એવી રોજગારી એ જોવે. અને એના માટે આવા આ પ્રકારનું એક હવે અમે સફળતા કેટલી મળે હનેડાથી ચાલુ કર્યું છે આ વિચાર. એ અત્યારે હા, અત્યારે વિચાર મેળ્યો છે 5 વર્ષ. 24 તારીખે vav ત્રણેય તાલુકાની મિટિંગ બોલાવવા છે. ધારાસભ્ય 7 વર રહ્યા એટલે ત્રણેય તાલુકે વોટ આપે. આમ તો તાલુકે તાલુકે રાખી હતી, પણ આપણે vav bhabhar ને suigam આ ત્રણેય તાલુકાનું એક જ દાડે બધાને મામેરાની matar ખવડાવવાની. એટલે કે ભાઈ 7 વાર તમે ધારાસભ્ય તરીકે, 7 વાર ધારાસભ્ય તરીકે રાખી.
આ 5 વર્ષમાં જે નાના મોટા કામો થાય એ કર્યા. સંસદ સભ્ય છું, જેટલું પહેલું આવવા માટેનો ટાઈમ ખેતરે અને ગામે આવવાનું થતું હતું એટલો ટાઈમ થોડોક આમાં નહીં મળે, પણ છતાં પણ આવવા માટેના જેટલા થાય એટલા પ્રયત્નો કરીશ. ગવાનિયાને બધાને હોન્ડા લઈને આવે અને કંઢિયા બધા ગાડી લઈને આવે, પણ એક દાડો બધાએ આવજો. આમાં એક રાત રહેવા માટે હું 2000 કિલોમીટર આવતી, આ ખાલી એક મહિનો ઉરીને એમાં 4 વખત આવી. તો કે જ્યાં ફાવતું હોય જ ભાવે એમ કેડો હું અહીંયા દઉં તો એને એક દાડામાં જેટલું કામ થાય એટલું 1000 કિલોમીટર જવાના થાય, 1000 કિલોમીટર આવવાના થાય. 2 રાતું ટ્રેનમાં જ જાય, પણ છતાં એમ થાય કે હેડો અહીંયા એક દાડો કામ થાય, મળાય બધાને, નાના મોટી સમસ્યા હોય તો. એટલે ટૂંકમાં મક્કમતાથી કરવું જ હોય તો 2000 કિલોમીટર હોય તો થાય, થાય ને થાય.
તો Banaskantha નું રાજકારણ સતત ગેનીબહેનના એક્ટિવ રહેવાથી અત્યારે ગરમાયેલું રહે છે. આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને vav વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી આવવાની છે, તે માટે ગેનીબેન ઠાકોરે અત્યારથી જ કમર કસી લીધી છે. ગેનીબેન ઠાકોર અવારનવાર અનેક સમાજો સાથે પણ મિટિંગ યોજતા રહે છે, અનેક મુદ્દાઓ ઉઠાવતા રહે છે. સંસદમાં પણ ગેનીબેન ઠાકોરે અનેક મુદ્દાઓ ઉઠાવ્યા, તે પછી ભલે ગાયનો મુદ્દો હોય કે પછી જે મહિલાઓ છે જે આંદોલનો કરી રહી છે તે આંગણવાડી બહેનોનો મુદ્દો હોય, ગેનીબેન ઠાકોરે બધા જ મુદ્દાઓ સંસદમાં ઉઠાવ્યા. તો હવે ગેનીબેન ઠાકોરે જાણે કોંગ્રેસની કમાન પોતાના હાથમાં લીધી અને Banaskantha માં પોતાનું નામ મોટું કરવાના અનેક પ્રયત્નો ચાલુ કરી દીધા છે. ત્યારે ગેનીબેન ઠાકોરના સતત એક્ટિવ રહેવાથી અત્યારે Banaskantha નું રાજકારણ તો ગરમાયેલું જ છે. ત્યારે ગેનીબેન ઠાકોરે જે અત્યારે વારંવાર અવારનવાર જે મિટિંગો યોજતા રહે છે અને હમણાં જે નિવેદન આપ્યું તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.